નમસ્કાર મિત્રો, તમે અવારનવાર આ ઉપર જે મેં ફોટો આપેલો છે, આ દીકરીને તમે એન્કરિંગ કરતી નવજીવન ન્યૂઝમાં જોયો છે. એક દુઃખદ બાબત જે છે, ખરેખર ખૂબ દુઃખદ બાબત છે. મેં નવજીવન ન્યૂઝના ઘણા બધા વીડિયો આ દીકરીના એન્કરિંગના જોયા અને એમાં લોકોએ હજારો કોમેન્ટો કરી છે. આપણે આવા કેમ છીએ એ નથી ખબર મને, પણ કોઈના વિશે જોયા જાણ્યા વિના ખરાબ કોમેન્ટ કરવી જોઈએ નહીં કે કોઈને વ્યક્તિગત ખોટું લાગી જાય. આ દીકરીના જે વીડિયો છે, એન્કરિંગ કરી રહી છે, એમાં અસંખ્ય કોમેન્ટો એવી છે કે સામે જોઈને બોલ, બાડી છો, ના બોલવું જોઈએ. પણ આવી કોમેન્ટો લોકોની છે, હું અહીંયા મૂકી નથી રહ્યો, પણ જો તમે ચેક કરશો, શું આંધળી છો, દેખાતું નથી, મોબાઈલ કઈ બાજુ છે, આમ કેમ જુએ છે, આમ જો, તને ખબર નથી પડતી કેમેરો કઈ બાજુ છે. મિત્રો, તમને ખબર છે કોણ છે? જો આપણને ખબર નથી ને કોઈના વિશે, તો આપણે એમના વિશે ધારણા ના બાંધી દેવાય અને એમના વિશે ખરાબ કોમેન્ટો ના કરાય. પેલા એ જાણી લેવાય કે વ્યક્તિ ખરેખર કોણ છે. મિત્રો, હું આપને જણાવી દઉં કે ગુજરાત યુનિવર્સિટીમાં જર્નાલિઝમની આ સ્ટુડન્ટ છે આ દીકરી. આ દીકરીની દ્રષ્ટિ નથી, એટલે કે બંને આંખો નથી, પણ એને દુનિયાને જોવી છે. એને એને સપનાને ખુલ્લી આંખો ભલે ના હોય, પણ બંધ આંખે એને એના સપનાઓને સાકાર કરવા છે અને સપનાઓને સાકાર કરવા દીકરી મથી રહી છે. નવજીવન ન્યૂઝનો આભાર કે આ દીકરીને એને કામ આપ્યું. મિત્રો, તમે અને હું આ બંને ખુલ્લી આંખોએ જે કામ નથી કરી શકતા ને, એ આ દીકરી બંધ આંખોએ કરી રહી છે. ક્યારેક કેમેરાની સામે આંખો સાથે આવીને તો બોલી જોજો, કેવી રીતે બોલી શકો છો. તમને ખબર છે, જે વ્યક્તિને આંખો હોય ને એમના માટે વાંચવાનો ટાઈમ હોય, એ વાંચીને પછી બોલતું હોય છે. ઘણા ન્યૂઝ એન્કરો રીડ કરતા હોય છે, ખબર છે તમને? પણ આ દીકરીને બંને આંખો નથી, એ વાંચી નથી શકતી, એ યાદ રાખે છે, સમાચારોને યાદ રાખે છે, એ મેટરને યાદ રાખે છે અને ત્યારબાદ એ દીકરી કેમેરાની સામે બોલે છે. એને એ નથી ખબર કે કેમેરો ક્યાં છે, છતાં પણ એ એમના સપનાઓની ઉડાન ભરવા માટે એ મહેનત કરે છે. તો બે હાથ જોડીને વિનંતી છે આપ સૌને, ખરાબ કોમેન્ટ તો ના કરો કોઈના વિશે. ખબર નહીં આપણી સમાજ વ્યવસ્થા એટલી ખરાબ કેવી રીતે છે કે બસ ખરાબ લખવું, ખરાબ લખવું, ખરાબ લખવું, ખરાબ લખવું. લોકો વિશે એક ધારણા બાંધી દે, આ આવો છે, તેવો છે. એમના વિશે જાણો, સમજો એ વ્યક્તિ કોણ છે, અને પછી તમને લાગે ને કે હવે લખવા જેવું છે તો લખો, એમાં કશું જ ખોટું નથી. મિત્રો, એ દીકરી જે છે ને એમની દ્રષ્ટિ ના હોવા છતાં મહેનત કરી રહી છે, તો પ્લીઝ મહેરબાની કરીને એમને સપોર્ટ ના આપી શકો તો કંઈ નહીં, પણ બે વિનંતી મારી બે હાથ જોડીને છે કે એમને ટાંટિયા તો ના ખેંચો ખરાબ કોમેન્ટ કરીને. એક વિનંતી છે.